टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆતમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. વસ્તીની બાબતમાં ભારત વિશ્વમાં પ્રથમ નંબર પર આવી ગયું છે. એક તરફ વસ્તી વધારાની સમસ્યાના રૂપે જોવામાં આવે છે, તો બીજી તરફ હવે એક નહીં પણ ત્રણ બાળકોનો મુદ્દો છેડાયો છે. આજનો મુદ્દો એ જ છે કે બાળક એક હોવું જોઈએ કે પછી ત્રણ? આ સવાલ એટલા માટે પૂછી રહ્યા છીએ કારણ કે વિશ્વ ઉમિયાધામના પ્રમુખ આરપી પટેલે કહ્યું છે કે પાટીદારોમાં વન ચાઇલ્ડ અને નો ચાઇલ્ડનો ટ્રેન્ડ ઘાતક બની રહ્યો છે. આ ટ્રેન્ડથી સંખ્યાબળ ઘટશે તો સામાજિક અને રાજકીય તાકાત પણ ઘટશે. એટલા માટે પાટીદારોને ત્રણથી ચાર બાળકો પેદા કરવા અપીલ કરવામાં આવી છે. આ મુદ્દે કેટલાક આગેવાન સહમત થયા છે તો કેટલાક કહી રહ્યા છે કે આ મોંઘવારીમાં આટલા બાળકને કેવી રીતે ખવડાવવું, કેવી રીતે ભણાવવા, કેવી રીતે એમના ખર્ચા પોષવા, કેવી રીતે એમને મોટા કરવા. ત્યારે આજે આપણે આ જ મુદ્દે ચર્ચા કરવાના છે. આપણી સાથે કેટલાક ગેસ્ટ જોડાવાના છે, પરંતુ એ પહેલા જે આરપી પટેલે નિવેદન આપ્યું હતું એના વિશે વાત કરીએ તો આરપી પટેલે સ્પષ્ટપણે કહ્યું હતું કે અત્યારે પાટીદાર સમાજમાં ખાસ કરી અને નો ચાઇલ્ડ અથવા તો વન ચાઇલ્ડની પોલિસી હોય એ પ્રમાણે જોવા મળી રહ્યું છે, કારણ કે ન્યુક્લિયર ફેમિલી થઈ ગયા છે. લોકો અત્યારે ભણવા માટે ગામડા છોડી અને શહેર તરફ આગળ વધી રહ્યા છે, વિદ્યાર્થીઓ ખાસ કરીને, અને સાથે સાથે જે લોકો કમાવા માટે પણ ગામડા છોડી અને શહેરમાં આવી રહ્યા છે. એટલે મા બાપ ગામડામાં હોય અને અત્યારે બાળકો અત્યારે શહેરમાં મોટા થઈ રહ્યા છે અને ત્યાં કમાણી પણ કરી રહ્યા છે. એવામાં હવે કેટલા બાળક હોવા જોઈએ એને લઈ અને આગેવાનો પાસેથી આનો જવાબ મેળવીએ. આના નિર્ણયની શું અસર થશે અને વન ચાઇલ્ડ ટ્રેન્ડના શું પરિણામ આવી શકે છે એના વિશે આજે આપણે વાત કરવી છે. અને એના જ માટે આપણી સાથે અત્યારે ગેસ્ટ જોડાયા છે ડોક્ટર રૂપલ પટેલ, જે મહિલા ચેરપર્સન વિશ્વ ઉમિયાધામના છે, ગીતાબેન પટેલ પાટીદાર અગ્રણી છે અને રેશમાબેન પટેલ એ પણ પાટીદાર અગ્રણી છે. આપ ત્રણેયનું ન્યૂઝ કેપિટલમાં ખૂબ ખૂબ સ્વાગત છે. સૌથી પહેલા ગીતાબેન, આપની પાસે એટલા માટે આવવું પડે કારણ કે મહિલા સશક્તિકરણની અત્યાર સુધી આપણે વાતો કરી છે, પણ હવે આરપી પટેલનું જે નિવેદન છે બાળકોને લઈને કે પાટીદાર સમાજે, પાટીદારના યુવાઓ જે હવે ત્રણ બાળકો પેદા કરે, આપ કેટલા સહેમત છો આરપી પટેલની આ વાત સાથે અને શું એવું લાગે છે કે એની અસર સમાજના વિકાસ પર થઈ શકે?
તો પહેલી વાત તો હું આરપી પટેલના નિવેદનને બે રીતે જોઉં છું. એક, એમને સ્ટેટમેન્ટ આપ્યું કે ત્રણથી ચાર બાળકો આપણે પેદા કરવા જોઈએ.
તો એ પહેલાની પરિસ્થિતિ આખી જુદી હતી, અત્યારની પરિસ્થિતિ બહુ જ જુદી છે. જોઈ આપણે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે જોઈએ તો અત્યારની પરિસ્થિતિ પ્રમાણે એક બાળકને ભણાવવું, ગણાવવું, એનું એજ્યુકેશન લઈ અને કેટલી જવાબદારીઓ છે, કેટલી મોંઘવારી છે, અને પછી એના ધંધા રોજગારની ચિંતા છે, એને પરણાવો, આ તે બધું, એટલે ખૂબ અઘરું થઈ ગયું છે. અને એમને પછી બીજી વાત એ કરી કે તમારું રાજકીય અસ્તિત્વ ખતમ થઈ જશે. અને પછી એમને વાત કરી એક ધર્મ ઉપર, એટલે કે સનાતન ઉપર. એટલે હું એને જુદી જુદી રીતે એટલે જોઉં છું કે ત્રણથી ચાર બાળકો પેદા કરવાથી ન તો કે સનાતન સચવાવાનો છે, ચાર બાળકો પેદા કરી દીધા પછી શું? અને એક મહિલા તરીકે હું પોતે વિચારું છું કે એ નિર્ણય મારો વ્યક્તિગત હોવો જોઈએ, મારે કેટલા બાળકો જોઈએ છે, કેટલા બાળકો નથી જોતા. કારણ કે એક બાળકને જન્મ આપવો એટલે એની પાછળ પાંચથી, આમ તો જો કે એક બાળકની પાછળ એની માતા પોતાનું આખું જીવન સમર્પિત કરી દે, ચાલીસ પિસ્તાલીસ વર્ષ પછી એ કંઈક પોતાનું જીવન જીવવા લાયક રહે છે. કારણ કે એના જન્મ થયેલીને એટલી બધી જવાબદારીઓ હોય છે. કોઈ બાળકને પેદા કરી દીધા પછી કે આપણે છોડી તો દેવાનું નથી. એટલે જે અત્યારના સમય પ્રમાણે એજ્યુકેશન વધતા જે પરિવારો અને અત્યારના યુવાનો જે ચિંતા કરે છે બિલકુલ વ્યાજબી છે. કારણ કે એક બાળકને મોટું કરવું એ પણ અત્યારે ખૂબ અઘરું થઈ ગયું છે. બે બાળકો સુધી બરાબર છે, પણ ત્રણથી ચાર બાળકોને અત્યારના જમાનામાં અત્યારની પરિસ્થિતિ પ્રમાણે તમારે એને ભણાવવા ગણાવવાના, પાછા ઘરમાં આપણી સાથે મધર ફાધર રહેતા હોય તો એમની જવાબદારીઓ, અત્યારે ધંધા રોજગાર એવા નથી રહ્યા, અને ચાર બાળકોની જવાબદારી લઈ શકે એવી પરિસ્થિતિમાં મને એવું લાગે છે કે કદાચ કોઈ ફેમિલી નહીં હોય. અને કદાચ આરપી પટેલ ખૂબ સક્ષમ છે, કરોડોપતિ છે, એમને કદાચ ચાર પાંચ નહીં દસ સંતાનો હોય તો એમને ચાલે. એમને નિવેદન આપ્યું છે, સમાજના મંચ પરથી આપ્યું છે, એમને સમાજની ચિંતા કરી છે, બરાબર છે. પણ સાથે સાથે સમાજની ચિંતા એમને એ કરવી જોઈએ કે અત્યારની વાસ્તવિકતા, અત્યારની રિયલ વાસ્તવિકતા ગુજરાતની અંદર પાટીદાર સમાજના યુવાનોની શું છે? તો ગામડામાં રહેતો હોય ને જે યુવાન, એને કોઈ આજે દીકરી દેવા તૈયાર નથી. આજનો યુવાન નશાના રવાડે છે, જુગારના રવાડે, ઓનલાઈન ગેમિંગના રવાડે છે. અને આજની સમસ્યાઓ એટલી બધી પાટીદાર સમાજની છે, દીકરીઓ પ્રેમ લગ્ન, ભાગીને લગ્ન કરવા, સામૂહિક દવા પી અને મરી જનારી ઘટનાઓ છેલ્લા બે વર્ષમાં વધી ગઈ છે. કારણ કે નાના નાના ધંધા રોજગારો રહ્યા નથી, એના કારણે પરિવારમાં ભરણ પોષણ નથી થતું, દીકરા દીકરીને ભણાવી નથી શકતા. પણ સાથે સાથે એમને બીજું એ પણ કહ્યું કે તમારે મામા માસી ફોઈ ભાડા પર મળશે એવા પણ હોર્ડિંગ્સ લાગશે. બિલકુલ સાચી વાત છે, કદાચ એક દીકરો કે બે સંતાન તમારે હોય તો આવનારા દિવસોમાં એ થવાનું છે. પણ સાથે સાથે આપણે એ પણ ચિંતા કરવી જોઈએ કે કદાચ તમારે ચાર દીકરાઓ હશે તો એ કદાચ એમાંથી એક દીકરાનું તમે માંડ ભણાવી શકશો તો ત્રણ દીકરાનું શું કરશો? એની ચિંતા પણ આપણે કરવી પડશે ને. જ્યારે આ અત્યારે તમારે પહેલાનો સમય હતો કે સરકારી શાળામાં છોકરાઓ ભણી ગણીને મોટા થઈ જતા હતા, તમને ખબર નહોતી પડતી, બીમારીઓ નહોતી આવતી, ખબર નહોતી પડતી. અને અત્યારના સમય પ્રમાણે તમારે ડિલિવરીના ખર્ચાથી લઈ અને આને જે આરપી પટેલે જે નિવેદન આપ્યું છે એ અમારા સમાજના આગેવાન છે, એની એની વાત નથી, પણ આજથી વીસ વર્ષ પછી એ સંતાનો મોટા થાય પછી એની જવાબદારી કોણ લેશે? એમણે રાજકીય ચિંતા કરી. રાજકીય ચિંતા કરવા કરતા આપણે આપણા સમાજની અંદર આપણા દીકરા દીકરીઓની ચિંતા આપણી મહત્વની ચિંતા થઈ ગઈ છે. એમને જો ચિંતા જ હતી તો સત્યાવીસ ટકા ઓબીસી અનામત ગ્રામ પંચાયતમાં આપી હતી ત્યારે એમને વિરોધ ઉઠાવવો જોઈએ કે ભાઈ અમારા સમાજને દસ ટકા અનામત આપો.
બિલકુલ. હમ
ત્રણ વર્ષથી આયોગના ચેરમેન નથી તો એની નિમણૂક કરાવવા માટે એમને ચિંતા બતાવવી જોઈએ. આવી બધી ચિંતાઓ વાસ્તવિક રિયલ વાસ્તવિકતા અત્યારે સમાજની જરૂરિયાત શું છે એની ચિંતા કરવી જોઈએ, નહીં કે પછી ચાર સંતાનો પેદા કરી અને તમારે રોડ પર મૂકી દેવાના.
હમ બિલકુલ. હમ હમ
અને તમે એ મહિલાઓનો વિચાર કર્યો છે? અત્યારની પરિસ્થિતિમાં તો પતિ પત્ની બે ઘરમાં કમાય ને ત્યારે બે છેડા ભેગા થાય છે, તો ચાર સંતાનો પેદા કરશે તો બધું લાવશે ક્યાંથી અત્યારની પરિસ્થિતિમાં?
એક્ઝેક્ટલી. બિલકુલ.
પહેલા શું છે, મને યાદ છે જુહી કે મારા અમારા દાદાને દોઢસો વીઘા જમીન હતી.
હમ હમ
પછી ભાગ પડતા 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 ભાગ પડતા પડતા ગયા ને તો આજે કમસે કમ વીસ થી પચીસ વીઘા જમીન અમારી પાસે રહી છે. તો મારે પોતાને બે દીકરા હોય તો પાછળ વધ્યું શું?
હમ
એટલે અત્યારે જો કોઈ વિચારી અને મારો મારો વ્યક્તિગત પ્રશ્ન હોય કે મારે મારા દીકરાને કે મારે કેટલા સંતાન પેદા કરવા છે, અને અત્યારે આપણે એવી હોશિયારી મારતા હોય, મારો છોકરો જ મારું ના માને કે મમ્મી તને ના ખબર પડે, અત્યારે અમારે બધું ચલાવવાનું છે, અમારે બધું મેનેજ કરવાનું છે.
હમ હમ હમ
અને આપણે અત્યારે મામા માસી ફોઈની ચિંતા કરીએ છીએ.
રાઈટ. હમ
અત્યારે સૌથી વધારે ક્રેઝ વિદેશ જવાનો છે, છોકરાઓ મા બાપને મૂકીને જતા રહે છે. શું કામ જતા રહે છે?
રાઈટ.
આપણે એના મૂળમાં ગયા ક્યારે કે આજનો યુવાન કેમ આપણું દેશ છોડીને જતું રહ્યું છે?
બિલકુલ.
યુવાધન શા માટે વિદેશની લાલચમાં લાગ્યો છે? તો આપણે ચિંતા એ કરવી પડે કે મા બાપને મૂકી એ યુવાન વિદેશમાં જતો રહે છે, શા માટે જતો રહે છે?
જી. હમ હમ
કે અહીંયા ધંધા રોજગારના ઠેકાણા નથી. અને બહુ દિવસ પહેલા ગગજી સુતરિયા અને આરપી પટેલે પણ એક નિવેદન આપ્યું હતું, આ તકે મને યાદ આવ્યું કે આવનારા દિવસોમાં ગનના લાયસન્સ પણ પાટીદાર સમાજની દીકરીઓને લેવા પડશે.
હમ બિલકુલ. જી.
એટલે દોહરી વાત નહીં ચાલે આપણને, અથવા તો આ સરકાર પર ભરોસો નથી.
હમ
આપણી દીકરીને સુરક્ષાને લઈને બહુ મોટો સવાલ છે, એજ્યુકેશનને લઈને બહુ મોટો સવાલ છે, બેરોજગારીને લઈને મોટો સવાલ છે.
હમ રાઈટ. હમ
અને આપણે દેશમાં પહેલા નંબરે છીએ વસ્તીના ધોરણે.
બિલકુલ.
એટલે વસ્તીના ધોરણે થઈને સમા જોઈ મારી વાત પૂરી કરું, વસ્તીના ધોરણે લઈને સમાજનું પ્રતિનિધિ ના હોય.
ગીતાબેન, આપે જે જમીનની વાત આપે જે જમીનની વાત કરી એ જ વાતને આગળ વધારું. જી જી.
આપણે એ કરવું જોઈએ, એક સંતાન બે સંતાન હોય તો એવા સંસ્કાર આપીએ.
રાઈટ
આપણા ધર્મ શું છે, આપણી આપણી ધર્મના સંસ્કાર આપણે આપીએ. સામે કૌરવો તો સો હતા પણ પાંડવો પાંચ જ હતા, તો એ યુદ્ધમાં કે એમને હિન્દુ ધર્મની રક્ષા કરે.
રાઈટ. હમ બિલકુલ, એટલે ગીતાબેન, આ પોસિબલ લાગતું નથી. આજે ચાર સંતાનો વાળી વાત કરી છે, પ્રેક્ટિકલી કદાચ ઇમ્પોસિબલ લાગે છે, કારણ કે આપે જેમ વાત કરી કે પહેલાના જમાનોમાં જમાનામાં પાટીદારો જમીનદાર હતા, દોઢસો વીઘા જમીન હોય, પાંચસો વીઘા જમીન હોય, પણ અત્યારના સમયે પહોંચતા પહોંચતા એ જે જમીન છે એ કદાચ એક છોકરાના હાથમાં કદાચ એક કે બે વીઘા આવે અને એમાં કેટલું આગળ પૂરું થઈ શકે, એના બાળકોને કેવી રીતે ભણાવે, એના માટે ગામડેથી શહેરમાં આવે.
એટલે આપણે આ વાત કરવી જોઈએ, નહીં કે વસ્તીના ધોરણે.
અને આજકાલ છોકરીઓ પણ કદાચ ગામડે જવા માટે તૈયાર નથી હોતી, એવું જ કહે કે શહેરમાં અમદાવાદમાં રહે છે કે મુંબઈ રહે છે, સુરત રહે છે તો પછી લગ્ન કરવા માટે તૈયાર. હંમેશા છોકરીવાળાની હવે એવી શરત રહેતી હોય છે. એટલે હવે જમીન તો આપણે ભૂલી જઈએ, પણ ન્યુક્લિયર ફેમિલી ધીમે ધીમે વધી ગયા છે અને એવામાં બે જણ કમાય અને પૂરું કરે, ઘર ચલાવે અને પછી આગળ ફેમિલી પ્લાનિંગ થાય. હવે ફેમિલી પ્લાનિંગમાં એક બાળક લાવે અને એક બાળકને મોટું કરે, ભણાવે ગણાવે, એના લગ્નની જવાબદારી, એટલે આપણે આખી સાયકલ જોઈએ તો આમાં ચાર બાળકો તો પ્રેક્ટિકલી પોસિબલ નથી થતા. એટલે રૂપલબેન, આપની પાસેથી મારે એ સમજવું છે કે આ જે નિવેદન આપવામાં આવ્યું છે પ્રેક્ટિકલી કેવી રીતે થઈ શકે?
હું આખી વાત તમને સમજાવું કે આ વસ્તુને આપણે રાજકીય બાબત તરફ ન લઈ જઈએ. આરપી પટેલ સાહેબે જે સ્ટેટમેન્ટ આપ્યું છે, ભલે પાટીદારની સભા હતી, પરંતુ આ સ્ટેટમેન્ટ સમગ્ર હિન્દુ સમાજ માટે આપ્યું છે. ઓગણીસો ને સુડતાલીસમાં હિન્દુસ્તાન જ્યારે આઝાદ થયું એ વખતનો વિચાર કરો કે એ વખતે હિન્દુની સંખ્યા કેટલી હતી અને બીજા બધા ધર્મની સંખ્યા કેટલી હતી. અત્યારે આપણે બે હજાર ને પચીસની વાત કરીએ તો એ જ રેશિયો આપણે ગણતરીમાં લઈએ તો અત્યારે હિન્દુની સંખ્યા કેટલી છે અને એની કમ્પેરમાં અન્ય ધર્મની સંખ્યા કેટલી ઘણી વધી છે. હવે આ જ રેશિયો જો આ જ ગતિમાં અને આ જ સ્થિતિમાં જો ચાલશે ને તો મને એવું લાગે છે કે હિન્દુ ધર્મ ભવિષ્યમાં માઇનોરિટીમાં આવશે. અને તમને ખબર છે કે માઇનોરિટીમાં તમે જ્યારે આવો છો ત્યારે તમારે કેવી કેવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. અત્યારે હાલ આપણે જોઈએ પાકિસ્તાન જોઈએ, અફઘાનિસ્તાન જોઈએ, હવે ઇન્ડિયાની જ વાત કરીએ તો કાશ્મીર જોઈએ. જ્યાં જ્યાં હિન્દુઓ માઇનોરિટીમાં આવ્યા છે ત્યાં ત્યાં માઇનોરિટીવાળા હિન્દુઓને ત્યાંથી ખદેડી મૂકવામાં આવ્યા છે, કાઢી મૂકવામાં આવ્યા છે. ભવિષ્યની અંદર એવું પણ બની શકે કે આપણે આપણું જ ઘર છોડીને આપણે પણ ભાગવું પડે. આ ન કરવું માટે એટલા માટે આરપી પટેલ સાહેબે આ સ્ટેટમેન્ટ સમસ્ત હિન્દુ સમાજને આપ્યું છે કે હિન્દુ તમે જાગો, તમારી સંખ્યાનો રેશિયો તમે વધારો. બીજા બધા ધર્મની અંદર એક એક ઘરની અંદર જો સાત સાત આઠ આઠ બાળકો થતા હોય અને આપણે જો એમ કહીએ છીએ કે અમે બે એક અમારું એક અથવા નો ચાઇલ્ડનો સોફિસ્ટિકેશનમાં આપણે જઈશું તો આપણો હિન્દુ ધર્મ ધીમે ધીમે માઇનોરિટીમાં આવશે, ખતમ થઈ જશે. આ એક બહુ જ મોટી ચિંતા છે અને આ ચિંતા માત્ર આરપી પટેલ સાહેબે કરી નથી, આ દરેક સમાજ અગ્રણીએ કરવી જોઈએ. આપણે બધાએ સાથે મળીને આ ચિંતા કરવી પડે કે આપણી સંખ્યા જો ઘટતી જશે તો એના ભવિષ્યના બહુ જ માઠા પરિણામો આવશે.
આ બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન આપણે ઉપાડ્યું કેમ? કારણ કે એક મોટી થ્રેટ આપણા સમાજ માટે આવી હતી અને એવી જ મોટી થ્રેટ આપણને દેખાઈ રહી છે હવે. એટલે એ થ્રેટ જો આપણા માટે ન આવે માટે અત્યારથી જાગો હિન્દુ જાગો.
પણ રૂપલબેન જે પ્રમાણે વાત કરી રહ્યા છે કે ચાર બાળકો અત્યારે, ચલો સનાતન ધર્મને બચાવવાની વાત આરપી પટેલ દ્વારા કરવામાં આવી હોય, પણ બાળકો માત્ર લાવી દેવાથી કંઈ નથી થઈ જવાનું, એમની અલગ લાઈફ આપવાની છે, એમને મોટા કરવાના છે. ચાર બાળકો આજના જમાનામાં, આજની મોંઘવારીમાં કઈ રીતે પોસાય? રેશમાબેન, આપને મારો સીધો સવાલ છે, આરપી પટેલના નિવેદનને આપ કેવી રીતે જુઓ છો?
હું અહીંયા વાત એ જ કરવા માંગુ છું કે હું આ નિવેદન સાથે બિલકુલ સહેમત નથી.
હમ
પહેલી વસ્તુ તો કે આજ હું એક હિન્દુ ધર્મની દીકરી છું, માનું છું. એના પહેલા પણ હું હિન્દુસ્તાનની દીકરી છું, એટલે હું હંમેશા સરદાર વલ્લભભાઈ પટેલ આપણા સંવિધાનને માનું છું. આપણું અને હિન્દુ ધર્મ પણ એ જ કે છે, હિન્દુ ધર્મ પણ એ કે છે કે વસુધૈવ કુટુંબકમ. હિન્દુ ધર્મ કે છે કે વસુધૈવ કુટુંબકમ, તો આપણા ધર્મને દર્શાનું. એટલે જે ધર્મના નામે આવી વાતો કરવામાં આવે છે, હું માનું છું કે એ ક્યાંક ને ક્યાંક અરાજકતા ફેલાવવાનો અને આપણા જ ધર્મને લાંછન લગાડવા જેવા વાક્યો બોલી રહ્યા છે. એટલે મહેરબાની કરીને જાહેર મંચ ઉપરથી એવા ખોટા વાક્યો બોલી અને હિન્દુ સંસ્કૃતિ અને હિન્દુ ધર્મને લજ્જિત થાય આવા ભાષણબાજી ના કરવા જોઈએ અને આવા સ્ટેટમેન્ટો ના આપવા જોઈએ. કારણ કે મારું જ ધર્મ કહે છે કે વસુધૈવ કુટુંબકમ, આને તો હું ખોટું ના કરી શકું. એટલા માટે આજ હિન્દુ તરીકે પણ વાત કરવામાં આવે ને તો પણ હું કહું છું કે હિન્દુને ઠેકો લેવા વાળા જે પણ લોકો છે, હિન્દુ ધર્મનો જે ઠેકો લેવા વાળા જે પણ લોકો છે, આ દરેકના મનમાં પાપ છે. આ લોકો, હા, હિન્દુ ધર્મના વિરુદ્ધમાં કોઈ બોલશે ને તો આ દીકરી એની ખિલાફ ઊભી હશે. હિન્દુ ધર્મના વિરુદ્ધમાં કોઈ બોલશે તો આ દીકરી એના માથા પણ વાઢી લેશે. પણ ધર્મના નામે લોકોને ભડકાવવા અને લોકોને ડરાવવા એ વાતની સાથે હું ક્યારેય સહેમત નથી. બીજી વસ્તુ કે જે સરદાર વલ્લભભાઈ પટેલે અખંડ ભારતની રચના કરી છે, એ જ સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લઈ આજે પાટીદાર સમુદાય ગર્વ લે છે, સમગ્ર દેશ ગૌરવ લે છે, સમગ્ર gujarat ગૌરવ લે છે. ત્યારે આવા એક ચાર પાંચ છોકરાઓ પેદા કરી અને અન્ય ધર્મને સાથે સરખામણી કરવી, આ પણ એક માનસિકતા હું માનું છું કે ખૂબ તુચ્છ માનસિકતાનું ઉદાહરણ છે. બીજી વસ્તુ કે આ બધાથી આ બધાનો પણ વિચાર ના કરો, આને પણ તમે સાઈડમાં રાખી દો. એક વસ્તુ એ પણ વિચારવાની જરૂર છે કે સમાજની વાત આવે તો સમાજમાં આજ પણ અસંખ્ય એવા મુદ્દાઓ છે કે જેની ચર્ચા થવી જોઈએ, એના સુધારણાના જાગૃતતાના કાર્યક્રમ થવા જોઈએ. અરે ચાર નહીં પાંચ છોકરાઓ તમે પેદા કરી શકો છો, પણ એ નિર્ણય તમે કે હું કે સમાજ નહીં લઈ શકીએ. એ પરિવાર લેશે કે જે પરિવાર પોતે પોતાની આર્થિક ધોરણ જોઈને લેશે, પોતાની ક્ષમતા જોઈને કરશે કે હું એક બાળકને પાળી શકીશ કે બે બાળકને કે છ બાળકને. એ કોણ નિર્ણય કરશે કે જે તે પરિવાર, જે તે પતિ પત્ની, જે તે મહિલા નક્કી કરી શકે, બાકી કોઈ સમાજના આગેવાનો નક્કી ન કરી શકે. એટલા માટે આવા જાગૃતતાની જરૂર નથી. જાગૃતતાની જરૂર છે કે આજે જે રીતે યુવાનો પોતે નબળી માનસિકતાનો શિકાર બની રહ્યા છે, એ લોકો દારૂ ડ્રગ્સના શિકાર બની રહ્યા છે, એ લોકો આજે જુગારના શિકાર બની રહ્યા છે, સરવાળે કાંઈ હાથમાં નથી આવતું, નિરાશા લઈ અને પોતે ફાંસીએ વળગે છે, આત્મહત્યાઓ કરી રહ્યા છે, આવા કિસ્સાઓ બની રહ્યા છે. દીકરીઓની સમજણ શક્તિના અભાવે પોતે તો અસામાજિક તત્વોનો ભોગ બને છે અને બીજી અસમજણ શક્તિને કારણે આજે આપણો પરિવારનો માળો તૂટી રહ્યો છે, છૂટાછેડાના કેસો કેસો વધી રહ્યા છે.
બિલકુલ. જી.
આટલું જ નહીં, પરિવારનો જે આપણે સમૂહમાં રહેવાનો જે રિવાજ હતો, જે જોઈન્ટ ફેમિલીમાં રહેવાનો રિવાજ હતો, એ પણ આજે અણસમજણના કારણે મા બાપ લોકોને ભારે પડવા માંડ્યા છે.
રાઈટ.
મા બાપને વૃદ્ધાશ્રમનો દરવાજો કોણ દેખાડે છે? આ જ દીકરા દીકરીઓ દેખાડે છે કે જે હરખભેર જેના લગ્ન કરી દેવામાં આવે છે, હરખભેર વહુ લાવવામાં આવે છે.
હમ
તો મારો અહીંયા સરવાળે એ જ કહેવાનું છે કે સમાજ જાગૃતિના મંચ ઉપરથી ત્રણ ચાર બાળકો પેદા કરવાની વાત કરવાને બદલે આ દરેક વિષયોને લઈને વાત થાય તો સમાજ જાગૃત થાય કે ભાઈ સાસરે જાઓ છો તો એ તમારા સાસુ સસરા નહીં, તમારા મા બાપ છે.
હમ હમ બિલકુલ.
જરૂર પડે તો તમે એની સેવા કરો, પગ દબાવો, તમે એને વૃદ્ધાશ્રમમાં ના મૂકો. આજે સૌની માનસિકતા કેવી થઈ ગઈ છે કે અમે અમારા છોકરાથી એકલા જ રહીએ.
હમ
પોતે મા બાપ જે રીતે બેને કીધું કે ભાઈ બે છેડા ત્યારે જ ભેગા થાય જ્યારે બંને નોકરી કરતા હોય અને બાળક એકલો પબજી રમતો હોય અથવા તો બીજા રવાડે ચડી જાય છે.
રાઈટ.
તો આજે બાળકને હૂંફ મળે એના માટે જો આપણે આપણા વૃદ્ધોને પણ ન સાચવી શકતા હોય તો ચાર છોકરાઓ પાંચ છોકરાઓ પેદા કરવાનો આશય શું છે, એનો મતલબ શું છે, એ તો સમજાવવા માટે કોઈ આશય બનતો નથી, કોઈ અર્થ બનતો નથી.
હમ બિલકુલ.
બીજી વસ્તુ કે અત્યારે મોંઘવારી પણ હાલે છે, આપણે આપણે ભાવનાત્મક ના જઈએ, આપણે પ્રેક્ટિકલ વિચારીએ કે કોઈ બહુ ભાવનાત્મક છે એને છ કરવા છે પણ નહીં કરી શકે, પણ એ પ્રેક્ટિકલ વિચારે છે. તો કદાચ તમે દિમાગથી વિચારશો તો પણ આજે શિક્ષણ મોંઘું છે, આજે સ્વાસ્થ્ય મોંઘું છે, આજે બેરોજગારી ફૂલી ફાલી છે, તો ત્યારે એક સંતાનને પાળવું પણ બહુ અઘરું હોય છે. અને આપણે સૌ જાણીએ છીએ કે આજે નાના નાના છોકરાઓ આત્મહત્યા કરે છે.
હમ
દસમા ધોરણની દીકરીને શું બોજ હોય કે એને મરવું પડે છે?
બિલકુલ.
એ લોકોની માનસિક સ્તર કેટલી બધી નીચે ગયો છે ને, આની ચિંતા કરવી જોઈએ.
હમ
એક બાળકને આપણે સાચવી નથી શકતા, બે બાળકને સાચવી નથી શકતા, તો બીજા બાળકો પેદા કરીને આપણે અસામાજિક તત્વો બનાવવાના છે?
બિલકુલ.
આ પણ એક ચિંતાનો વિષય છે. હિન્દુ ધર્મનો ઠેકો લેવાનો આપણે કોઈ અધિકાર નથી.
રાઈટ. હમ
તમે હિન્દુ ધર્મને જો સાચી રીતે સમજતા હોય ને, સનાતનને સાચી રીતે ધર્મ સમજતા હોય ને, તો આપણો ધર્મ એ જ કે છે કે વસુધૈવ કુટુંબકમ, આ દુનિયામાં રહેલો, પૃથ્વી પર રહેલો દરેક પરિવાર છે.
બિલકુલ. એટલે રેશમાબેન, મુદ્દાઓ ઘણા બધા છે જેની ઉપર ફોકસ કરવું જરૂરી છે.
તો આપણા ધર્મને કોઈથી ખતરો નથી.
રાઈટ, મુદ્દાઓ ઘણા બધા છે. ગીતાબેન, પહેલાના સમયમાં એવું હતું કે પાંચથી છ બાળકો હોય, એના કરતાં પણ વધારે બાળકો હોય, આપણા દાદા પરદાદાઓમાં એ પ્રમાણેનો રિવાજ હતો, એ પ્રમાણેનો ટ્રેન્ડ હતો. અત્યારે સ્ત્રીઓ કમાતી થઈ, સ્ત્રીઓ ભણે છે, ગણે છે અને લેટ મેરેજ કરે છે, લગભગ પચીસ વર્ષ પછી મેરેજ કરે અને પછી ફેમિલી પ્લાનિંગ થાય. પણ અત્યારે એવું નથી. અત્યારે જે પ્રમાણે આપણે વાત કરી કે બે છેડા ભેગા કરવા માટે બંને કમાવવું જોઈએ, કારણ કે પહેલાંના જમાનામાં મોંઘવારી એટલી નહોતી, એટલે કદાચ ક્યાં છોકરા મોટા થઈ જાય ખબર ન પડે, અને અત્યારનો સમય અલગ છે. આ સાથે સાથે બીજી વાત એ પણ છે કે રાજકીય રીતે જો પાટીદાર સમાજને મજબૂત થવું હોય તો પણ પાટીદારોની વસ્તી વધવી જરૂરી છે, એવું પણ તેમનું માનવું છે આરપી પટેલનું. તો આપને પણ ખ્યાલ હશે કે કોઈ પણ રાજકીય પદ પર રહેવા માટે બે જ બાળકોની પોલિસી છે, તો હવે આમાં જો ચાર બાળકો પેદા કરવાની વાત આવે તો પછી પાટીદાર સમાજ રાજકીય રીતે મજબૂત કઈ રીતે રહેશે, સત્તામાં કેવી રીતે રહેશે? ગીતાબેન.
તમારે ત્રણ બાળકો હોય તો તમે ગામનો સરપંચ પણ નથી થઈ શકતા, એ વાત બિલકુલ સાચી છે.
એક્ઝેક્ટલી. હમ
પણ રાજકીય અસ્તિત્વ બચાવવા માટે થઈ અને તમારે ચાર બાળકો પેદા કરે કરવા પડે એવું પાછું સમાજના આગેવાન તરીકે કહેવું ખૂબ જરૂરી છે. ચલો એમને કહી દીધું, પણ સાથે સાથે આજનો યુવાન, પહેલા તો તમે એક એક ગામની અંદર જાઓ ને કે પાટીદારના પચાસ ટકા છોકરાઓ વાંઢા છે, જેના લગ્ન નથી થતા, એ પરિસ્થિતિ છે ગુજરાતમાં. એટલે એ સૌથી મોટો ચિંતાનો વિષય લગ્નનો છે. એટલે અત્યારની સમયના પહેલાની પરિસ્થિતિમાં શું હતું કે જોઈન્ટ ફેમિલી રહેતા હતા. અત્યારે તો પહેલી વાત એ છે કે કોઈને જોઈન્ટમાં રહેવું ગમતું નહીં, બધાને પોતાની પર્સનલ લાઈફ થઈ જાય છે અને પર્સનલ લોકોને જીવવું ગમે છે. એટલે પહેલા જોઈન્ટ ફેમિલીમાં એક દાદા દાદી હોય તો બધાના છોકરાઓ ભેગા હોય, ગોળિયા હોય, મોટા થાય કરતા. ત્યારે શું છે, માણસોની જરૂરિયાત ઓછી હતી એટલે એમાં બાળકો મોટા થઈ જતા હતા, તમને ખબર નહોતી પડતી, ગાયો ભેંસો ઘરે રાખતા એટલે બધું થઈ જતું હતું. અત્યારની પરિસ્થિતિમાં એવું થઈ ગયું છે કે જમીનો ટૂંકી થતી જાય છે અને શહેરો તરફ વળ્યા છે, શહેરીકરણ થયું. આજના જમાનાની પરિસ્થિતિ તમે જુઓ લેટેસ્ટ, તો આપણે છોકરો દસમામાં આવે એટલે વ્હીકલ ચલાવતો થાય એટલે પહેલા આપણે એને વ્હીકલ અપાવવાનું, પછી એને મોબાઈલ ફોન અપાવવાનો. એટલે આજની પરિસ્થિતિ ટ્રેન્ડ પ્રમાણે છોકરાઓના કહેવાય ને કે પેલા શોખ પણ વધી ગયા છે અને એમાં બધાનો વાંક છે, એમાં કોઈ વ્યક્તિગતની વાત નથી. પણ અત્યારે જે ફેમિલી, જે જોઈન્ટ ફેમિલી ચાલતું હતું એ પૂરું થઈ ગયું છે, એટલે હવે સ્વતંત્ર તરફ લોકો ગયા છે. અને સૌથી મહત્વની જે વાત હોય તો જમીનો ટૂંકી થતી જાય, શહેરો તરફ પડ્યા, સંઘર્ષો કર્યા, એટલે પોતે જાગૃત બનીને સમજી ગયા કે એક સમયમાં જ્યારે છોકરાઓને ઓછું ભણતા તોય ચાલતું, હવે તો એજ્યુકેશન મહત્વનું થઈ ગયું છે, એટલે ભણાયા વગર છૂટકો નથી. અને એ એની સાથે સાથે વિદેશોનો ટ્રેન્ડ પણ એટલો બધો વધી ગયો છે, તો વિદેશો તરફ પણ આજનો યુવાન દોડ મારી રહ્યો છે. એટલે પહેલાની પરિસ્થિતિને અત્યારની કમ્પેરિઝન એટલે ન થાય. અને વાત રહી રાજકીયની, જો રાજકીય સામાજિક આગેવાને રાજકીય વાત એટલે ન કરવી જોઈએ, કારણ કે આપણે સમાજના આગેવાનો હોઈએ તો સમાજની જ ચિંતા કરવી જોઈએ. રાજકીય આગેવાનની વાત હોય તો એ રાજકારણમાં અથવા તો આરપી પટેલને કદાચ આ સરકારમાં ડર પણ લાગતો હોય કે પાટીદારોનું અસ્તિત્વ આ સરકારે ખતમ કરી નાખ્યું છે, તો આપણે પાટીદારોનું અસ્તિત્વ બચાવવા માટે શું કરવું જોઈએ? તો એના માટે થઈને અમે ગાંધીનગર લગભગ દોઢ બે મહિના જેવું થયું, ગાંધીનગર એક મિટિંગ થઈ હતી, જુહી તને યાદ હશે, એની અંદર એક મુદ્દો હતો કે જ્યારે અમિત ચાવડા ઓબીસી માટે સત્યાવીસ ટકા અનામતની માંગણી કરી શકે ને લઈ આવે તો આ પાટીદાર સમાજના આગેવાનો છે, આ જ આગેવાનોએ સરકારમાં રજૂઆત કરવી જોઈએ કે સમાજના આગેવાનો છીએ અને સમાજની ચિંતા કરીએ છીએ, આટલી અમારી ભાગીદારી છે, આટલું આ અમારું ગામ છે, આ ગામની અંદર પાટીદાર સરપંચ હોવો જોઈએ, પાટીદાર તાલુકા પંચાયતમાં હોવો જોઈએ, જિલ્લા પંચાયતમાં હોવો જોઈએ. આ રાજકીય જો ગણિત ચાલતું હોય તો રાજકીય ગણિત માટે પણ સરકારમાં એ નિવેદન કરી શકે છે. છેલ્લા ત્રણ વર્ષથી આ અનામત આંદોલન થયું ને એમાં આ સરકારે આયોગ આપ્યું, તો છેલ્લા ત્રણ વર્ષથી આ આયોગમાં ચેરમેન નથી. તો આજ સમાજના આગેવાનોએ સરકારમાં રજૂઆત કરવી જોઈએ કે આ અમારા ત્રણ વર્ષથી આયોગ નથી, તો તમે આયોગના ચેરમેન બનાવો જલ્દીથી જલ્દી, તો અમારા છોકરાઓને એને જે લોકોને ખરેખર વિદેશ ભણવા જવું છે, એને અહીંયા ભણવું છે, તો જે કંઈ એના ફાયદા મળતા હોય તો જલ્દીથી જલ્દી એના ફાયદા મળે, એ બજેટ આખું પાછું જતું રહે છે. તો ખરા અર્થમાં જો સમાજની ચિંતા કરવી હોય અને સમાજના હિતની વાત કરવી હોય તો આપણે રિયલ વાસ્તવિકતા એટલે અત્યારની હાલ જરૂરિયાત સમાજની શું છે, અત્યારે હાલ પરિસ્થિતિ સમાજના યુવાનોની શું છે, સમાજના દીકરીઓની શું છે, સમાજના આ હમણાં તાજું ઉદાહરણ આપણે ભાવનગરની અંદર થયું કે પાટીદાર સમાજના પંચોતેર વર્ષના વૃદ્ધ વય દાદા એને માર મળ્યો.
હમ બિલકુલ.
આવા અસંખ્ય કિસ્સાઓ જે ગુજરાતની અંદર બની રહ્યા છે કાયદો અને વ્યવસ્થાને લઈ.
હમ
પાટીદાર સમાજની દીકરીઓ અણસમજ્યો કહેવાય કે લવ મેરેજ જેવી ઘટનાઓ ગુજરાતની અંદર બની રહી છે. આપણા વૃદ્ધો ગામડાઓમાં એકલા રહે છે, એના ઉપર એની જમીનો પચાવી પાડવી, એના ઉપર બધા ખતરા ઊભા થઈ રહ્યા છે. તો એની એના મુદ્દા ઉપર આપણે શું કરી શકીએ એની ચિંતા આપણે ખરેખર કરવી જોઈએ અને એ ચિંતા આપણને સતાવી જોઈએ જો આપણે સમાજની ચિંતા કરતા હોય તો.
હમ
અને વાત રહી રાજકીય અસ્તિત્વની, તો રાજકીય અસ્તિત્વ બચાવવા માટે ચાર ચાર છોકરાઓને આપણે ચલો જન્મ આપી દીધો અને પેદાય કરી દીધા, પછી એના ભવિષ્યની ચિંતા કોણ કરશે?
હમ
મને એ સમજાવો કે મેં ચાર બાળકને જન્મ આપ્યો એટલે એક બાળક પાછળ મારે નવ દસ એટલે બાર મહિના ગણું તો મારા ચાર વર્ષમાં ચાર. અને તમે પાટીદારની કોઈ મહિલાને પૂછ્યું છે ખરેખર તમે આ ચાર બાળકો પેદા કરવા માંગો છો? તમે મારે ન બોલવું જોઈએ તો તમે એને એને પાટીદાર સમાજને એને પેદા કરવા માટે એને મશીન સમજ્યા છે?
એક્ઝેક્ટલી. હમ
તમે તમે એને એને ડિલિવરી કરવા માંગો છો કે નહીં?
રાઈટ.
તમે એ ચિંતા કરી.
બિલકુલ.
આ તો તમે મહિલાઓના હિતની વાત પણ તમે કેવી રીતે કરી શકો મહિલાઓના માટે કે તમે ચાર બાળકો પેદા કરો?
જી. બિલકુલ.
આ તો એના એના પણ એના ઉપર તમે હિંસા કરી રહ્યા છો એવું સાબિત થાય છે.
હમ એક્ઝેક્ટલી.
એટલે આ બહુ ચિંતાનો વિષય છે અને વાસ્તવિકતા જોઈ એ છે કે સમાજના રિયલ પ્રશ્નો શું છે, એના મુદ્દે આપણે શું કરી શકીએ હાલની પરિસ્થિતિ.
બિલકુલ. જી. હમ એક્ઝેક્ટલી. એટલે જી જી.
અત્યારે આપણે કોઈ બાળકને જન્મ આપ્યો તો એને મોટું થતા એને વીસ વર્ષ લાગશે, તો વીસ વર્ષ પછી સમય પરિસ્થિતિ શું હશે કે આપણે દીકરીનો જન્મ થયો, દીકરાનો થયો, આપણે કે એવું તો માનતા નથી કે દીકરો જ હોવો જોઈએ, દીકરી જ હોવી જોઈએ.
હમ રાઈટ. એક્ઝેક્ટલી. હમ હમ
તો તમે એક બાજુ વાત કરો છો કે દીકરીને લાયસન્સ હોવું જોઈએ, ગન કમરે લટકાવી જોઈએ, તો તમને સરકાર પર ભરોસો નથી.
બિલકુલ. હમ હમ બિલકુલ, એટલે મુદ્દાઓ ઘણા બધા છે ગીતાબેન, બિલકુલ મુદ્દાઓ ઘણા બધા છે.
મહિલા સુરક્ષાને લઈને. તો તમે એક બાજુ પેદા કરવાની વાતો કરો છો અને એક બાજુ આ વાત કરો છો, તો તમારી બે વાત ના ચાલે.
જી બિલકુલ
તમારે એક જ વાત તમારી સ્ટેન્ડ હોવી જોઈએ. અને ખરેખર હિન્દુ ધર્મ બચાવવો હોય ને તો એને આપણે ઘરમાં સરકારનું સંસ્કારનું સિંચન કરવું પડે.
બિલકુલ, અને રાજકીય અસ્તિત્વ ટકાવી રાખવાની વાત છે તો રૂપલબેન પાસેથી એ સમજીએ. રૂપલબેન, બિલકુલ, જી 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 જી
જોઈએ, આપણે હિન્દુ ધર્મ બચાવવો છે તો આપણા છોકરાઓને સંસ્કાર આપો કે આપણો રિયલ હિન્દુ ધર્મ શું છે, આપણો આપણો હિન્દુ ધર્મ શું છે, એના સંસ્કારનું સિંચન કરો.
બિલકુલ, રાઈટ, જી ગીતાબેન, જી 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 આપણી જી જી ગીતાબેન, આપણી સાથે રૂપલબેન છે, એમની પાસેથી એ સમજીએ કે રાજકીય અસ્તિત્વ પાટીદાર સમાજને જો ટકાવી રાખવું હોય તો શું ત્રણ કે ચાર બાળકો જ લાવવાથી આ જ એક અંતિમ ઓપ્શન છે રાજકીય અસ્તિત્વ ટકાવી રાખવાનો, કે વસ્તી વધશે તો રાજકીય કદ વધશે કે અસ્તિત્વ ટકી રહેશે, એના સિવાય કોઈ બીજા રસ્તા નથી?
નહીં કે આપણે આવી આવી અણસમજુ વાત કરીને.
રૂપલબેન.
એના સિવાય પણ રસ્તા હોઈ શકે છે, યસ જુહીબેન, પણ સૌથી પહેલું, સૌથી ઇસેન્શિયલ જો બાબત કોઈ હોય તો એ છે કે તમારી સ્ટ્રેન્થ હોવી જોઈએ. સમાજની અંદર તમારું સંખ્યાબળ વધારે હશે તો તમારી એક મોટી વોટ બેંક ઊભી થશે. તમારું એક સંખ્યાબળ સારું હશે તો તમે જે કંઈ પણ વાત એ સરકારમાં મૂકશો તો એનો એક વજન પડશે, તમારા પ્રતિનિધિઓ ચૂંટાઈને સરકારની અંદર પહોંચી શકશે. સીધો હું આપ સૌને સવાલ કરું છું કે ચલો અત્યારે કોઈ નોન હિન્દુ વ્યક્તિ એ કોઈ પોસ્ટ ઉપર હશે, કોઈ એવી ઇમ્પોર્ટન્ટ પોસ્ટ ઉપર હશે, તો શું એ હિન્દુની ચિંતા કરશે? આ સીધો પ્રશ્ન મારે આપ સૌને છે. કારણ કે આપણે આપણા ધર્મને, ધર્મનો બીજો અર્થ થાય છે ધર્મ એટલે ફરજ. માત્ર મંદિરમાં જવું, ટીલા ટપકા કરવા એ ધર્મ નથી. ધર્મ એટલે ફરજ. સમાજ પ્રત્યેની આપણે આપણી પર્સનલ થોડાક સ્વાર્થ માટે આપણે આખા સમાજને હોડમાં મૂકી રહ્યા છીએ. મારા ઘરમાં એક જ બાળક હોય કે નો ચાઇલ્ડ હોય, એનો અર્થ એવો થાય છે કે હું મારા બધા જે સમાજ પ્રત્યેની ફરજો છે એ અટકાવી રહી છું. બીજો મારે આપ સૌને એ પ્રશ્ન છે, શું હિન્દુ સિવાય, એટલે કે માનો કે આપણે મુસ્લિમ ધર્મ કહીએ તો મુસ્લિમ ધર્મની અંદર સાત સાત આઠ આઠ બાળકો છે તો એ સર્વાઈવ નથી કરતા?
બિલકુલ, રાઈટ,
શું એ બાળકો નથી ભણતા?
બિલકુલ,
અહીંયા સરકારશ્રીએ પણ શિક્ષણ માટે સ્કૂલ ઓફ એક્સલન્સની વ્યવસ્થા કરી છે, પ્રોજેક્ટર સાથેની સ્કૂલો પણ છે, એની અંદર તમે તમારા બાળકોને ભણાવી શકો છો અને સારામાં સારું ભણી શકો છો.
રાઈટ રાઈટ, હમ હમ ઓકે, જી
શું તમે અને હું આપણે બધા સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોમાં ભણીને આગળ આવ્યા છીએ?
બિલકુલ, એટલે સવાલો ઘણા બધા છે રૂપલબેન, ઘણા બધા સવાલો છે, પણ સમયનો અભાવ છે.
આ ખોટો દેખાડો થઈ રહ્યો છે. તો આપણે આપણા બાળકોને ભણાવવા પડશે, ખર્ચો કરવો પડશે.
બિલકુલ, જી રૂપલબેન, જી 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 સમયનો અભાવ છે અત્યારે.
યસ
આપ ત્રણેય મહાનુભાવો અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર.
જી.
તો પાટીદાર આગેવાન આરપી પટેલ જેમનું એક નિવેદન અને એને જ લઈ પાટીદાર સમાજના જે આગેવાનો છે એમનામાં જ ફાંટા, એમનામાં જ મત મતાંતર જોવા મળી રહ્યા છે. આ સાથે વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.